ઝુકેગા નહીં એની મારે આ વાત કરવી છે. સત્તર નવેમ્બર ઓગણીસો ને બાસઠ ચાઇનાએ ઓસિંતાનો હલ્લો હુમલો કર્યો, એટેક કર્યો ભારત ઉપર. કેટલી સ્થળ, કેટલી જગ્યા આપણી લઈ ગયા એ તો તમને ખબર છે. એમાં એક અરુણાચલની માલી માથે એક ટુકડી આપણી હતી, એ ટુકડી ઉપર ઓસિંતાનો ઉપરથી હુમલો થયો. ચાઇનાની સેના બહુ જાજી હતી અને ઓસિંતાનો હલ્લો થયો એટલે તો પછી શું થાય? કંટ્રોલ રૂમમાં ત્યાંથી કહેવામાં આવ્યું કે અમને મદદ કરો, નહીતર ચાઇનાવાળા જીતી જશે, આપણો અરુણાચલ ઉપર કબજો કરી લેશે. કંટ્રોલ રૂમમાં ઉપલી અધિક ઉપલા અધિકારીઓથી કહેવામાં આવ્યું, જલ્દી તમારી બચેલી ટુકડી લઈને નીચે ઉતરી જાઓ, નહીતર ચાઇનાવાળા મારી નાખશે. ત્યાં આપણે હવે આપણે જીતી શકીએ એવું છે જ નહીં. આવું કંટ્રોલ રૂમમાંથી સામે કહેવામાં આવ્યું અને પછી ટુકડી આપણી અરુણાચલમાં નીચે ઉતરી ગઈ. હવે સાંભળજો, ટુકડી નીચે ઉતરી ગઈ, એ પહાડમાં ઉતરતા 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 થોડાક નીચે આવ્યા, એમાં તરવરિયા ત્રણ જુવાનો રાતના અંધારામાં ધીરે ધીરે હરકી નીકળી ગયા. હો જોજો, મામાને ત્યાં લાડવા ખાવા નહીં હો, અંધારામાં નીકળી ગયા. કોના માટે? ત્યાં કઈ બસો વીઘા જમીનની સાઈન આવવાથી એના માથે આવવાની હતી, એને થવાની હતી, નીકળી ગયા. આપણી ટુકડીને એમ થયું અધિકારીઓને કે બીકણા બીક બીકમાં ભાગી ગયા, કારણ કે આ બી ગયા, નીચે આવ્યા તોય એ નીકળી ઝાડવામાં હતાતા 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 જે સ્થળેથી નીકળ્યા હતા ને, ચાઇનાની ટુકડી જાજી હતી સામે, ત્રણ જણા ન્યા આવીને ઉભા રહ્યા ને કીધું, મેં ઝુકેગા નહીં શાલા. આ જે વાત ઝુકેગા નહીં એટલે મને આવ્યું. એને ત્રણે જુવાન, એ પેલો એક જુવાનનું નામ હતું જસવંતસિંહ જસવંતસિંહ રાવત, એકનું નામ ત્રિલેક નોગી ત્રિલેક ત્રિલોક નેગી અને એકનું નામ ગોપાલ ગોસાઈ. અને ત્રણે બંદૂકની ધણ ધણાટી બોલાવી. બે તો તરત શહીદ થઈ ગયા, ત્રિલોક નેગી, ગોપાલ ગોસાઈ, અને એકલો બચ્યો જસવંતસિંહ રાવત, ભારતનો એક યુવાન. શું તાકાત છે આ દેશના યુવાનોની, તમે વિચાર કરો, મને વિચાર થાય છે. અને પછી જે બંકરની ખાઈ ગાળેલી હતી એ ગડગડતી દોટ મૂકે, એક બે ખેતરવા વયો જાય, ન્યા હિહુડી વગાડે, ઓલી પપુડી હહુડી વગાડે, એ હિહુડી વગાડે કે આને સાઈન ટુકડીને એમ થાય કે આમ ટુકડી લાગે, ન્યા મશીન ગન ઓલો ખાઈ મારીએ, જેટલા મારા એટલા ઉપર ધણ ધણાટી બોલાવે અને પાછા એના હથિયારે લઈ લે અને પાછો હતાય વાંકો વાંકો ખાઈમાં દોટ મૂકે, એક ખેતરવા જાય, ન્યા જઈને પાછો હિહુડી વગાડે. મિત્રો, મગજમાં નો બેહેવી રિયલી વાત છે, વાસ્તવિક વાત તમને કરું છું. એક કલાક, બે કલાક, પાંચ કલાક, દસ કલાક, એક દી, બે દી, ત્રણ દી ને ત્રણ રાત સુધી એકલો લડ્યો તો કોક દી કલ્પના તો કરજો. કોના માટે? બાયડી છોકરા માટે કે ના, મારા દેશ ભારતના માટે, કે મરવું પણ પાછો ન પડું, મારા અરુણાચલ પર્વતને લઈ જાય એ બને નહીં કોઈ દિવસ. ત્રણ દિન ત્રણ રાત ઈ લડતો તો એમાં સેલા અને નુરા નામની એક સોળ વર્ષની અને એક અઢાર વર્ષની બે બેનું એ હિમાલય હિમાલયની અરુણાચલની એ દીકરીઓ એને મદદ કરવા આવી. એને હથિયારો આપે, એને દોડી દોડીને હથિયારો આપતી જાય, ઓલાને મારી નાખ્યો એને હથિયારો લઈ આવીને આને આપે, આવી મદદ કરી. ત્રણ દિન ત્રણ રાત લડ્યા. અને મિત્રો, આપણી જો અંદરની તાકાત હોય તો કેટલી તાકાત. એકલા જસવંતસિંહ રાવતે ત્રણ દિને ત્રણ બોતેર કલાકમાં ચાઇનાના ત્રણસો સૈનિકોને ગોટો વાળી દીધા હતા. ભલા માણસ, આને કહેવાય મેં ઝુકેગા નહીં સાલા, આને કહેવાય. અને માર્યા. અને પછી ઓલા સેલા અને નુરા જે દીકરીઓ હતી એના બાપને ચાઇના વાળાએ પકડ્યો અને પછી એને મારી નાખવાનું બધું ધમકી આપી. અને પછી બાપ એનો માની ગયો. એને કીધું કે આ ટુકડી અમારા હમી લડે છે, ત્રણસો ને મારી નાખે, કેટલા જણા છે? તો કે કોઈ નથી, એકલો લડે છે હિન્દુસ્તાનનો જસવંતસિંહ રાવત એકલો છે. અને પછી ચારે બાજુથી આવ્યા, એના ઉપર એને પકડી લીધો, માથું કાપી ચાઇનાવાળા લઈ ગયા. અને પછી જેવડું જસવંતસિંહનું માથું સત્તર નવેમ્બર ઓગણીસો બાસઠ થી અઢાર ને ઓગણીસ સુધી, ઓગણીસે શહીદ થયો અને લઈ ગયા માથું. અને એ વખતે ઓગણીસો બાસઠમાં પંચ ધાતુનું મસ્તક એવું ને એવું એનું જસવંતસિંહ રાવતનું બનાવી અને ચાઇનાવાળાએ આપણને મોકલ્યું નામ સાથે કે આ જસવંતસિંહ રાવત તમારો સેનાનો યુવાન, એનું અમે સન્માન કરીએ છીએ, આ માથું બનાવીને મોકલી છે. ત્રણ દિન ત્રણ રાત અમારા ત્રણસો સૈનિકોને એકલાએ મારી નાખ્યા છે, એને માન સન્માન મળવું જોઈએ. આ આજ પણ યશવંતગઢ કહેવાય છે, ત્યાં સેનામાં એની ડ્યુટી નોંધાય છે. આજ પણ આ ભારત વર્ષની ધરતીના યુવાનો હોઈ શકે. એટલે મને ગમતો આ ગીત કે યુવાનો અને દીકરીઓ જાગે, વ્યસનથી દૂર રહે અને સાચું ભારત જાગે. એટલે મને ગમતું આ ગીત કે હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર.
अर्पित कर दो तन मन धन, अर्पित कर दो तन मन धन, मांग रहा बलिदान वतन। अर्पित कर दो तन मन धन, मांग रहा बलिदान वतन। अगर देश के काम न आवे तो जीवन बेकार, तो जीवन बेकार साथियों हो जाओ तैयार। सोचने का अब समय गया, सोचने का अब समय गया, उठो लिखो इतिहास नया। सोचने का अब समय गया, उठो लिखो इतिहास नया। बंसी फेंको और उठा लो हाथों में तलवार, हाथों में तलवार साथियों हो जाओ तैयार, हाथों में तलवार साथियों हो जाओ तैयार, हो जाओ तैयार साथियों हो जाओ।